મહાત્મા ગાંધી જન્મજયંતિ નિમિત્તે વડોદરામાં વિવિધ કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે ભાજપના આગેવાનોએ બાપુની પ્રતિમાને નમન કર્યા. ધારાસભ્ય કેયુર રોકડિયા, શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ સહિત ભાજપના આગેવાનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. સાથે જ શાળાના બાળકો પણ જોડાયા અને ગાંધીજીના પ્રિય ભજનનું પણ ગાન કર્યું. તો આ તરફ મહાત્મા ગાંધીનગર ગૃહ પર કોંગ્રેસના આગેવાનો પણ એકઠા થયા અને બાપુની જન્મજયંતિ પર પુષ્પાંજલિ અર્પણ કરી. શહેરમાં દિવસભર સ્વચ્છતા અભિયાન સહિતના વિવિધ કાર્યક્રમો યોજાશે.
ભારતીય જનતા પાર્ટી અને અમારા લોકપ્રિય વડાપ્રધાન માન્ય મોદીજીએ 2014થી સ્વચ્છતાના સંદર્ભમાં ઝુંબેશ ચાલુ કરી છે, ત્યારે માત્ર રાજ્ય કે મહાનગરપાલિકા નહીં, પરંતુ દરેકે દરેક નાગરિક આ સ્વચ્છતાની ઝુંબેશમાં પોતાનો ફાળો આપે એવી સૌ પાસે અપેક્ષા છે.
અને આજે ગાંધી જયંતિ નિમિત્તે બાપુના જે વિચારો હતા, બાપુએ જે સંકલ્પને પ્રતિજ્ઞા લીધી હતી, આ દેશમાં જે છેલ્લામાં છેલ્લો વ્યક્તિ, જે ગરીબમાં ગરીબ વ્યક્તિ, એનો અવાજ આ દેશને બનાવવામાં, સાંભળવામાં, એ ગાંધી વિચારને અમે જીવંત રાખવા માટે સંકલ્પ લઈએ છીએ. અને આ ગાંધી વિચાર થકી આવનારા દેશોમાં, આવનારા દિવસોમાં પ્રજાકીય સેવાકીય કામો પણ થશે.